સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર બે ના પૂર્વ ઉપપ્રમુખ સ્વ ચતુરભાઈ રાઠોડના પચીસ વર્ષની નવા ગુંદાળા પ્રાથમિક શાળા ખાતે મુહૂર્તનો અંજળ આવ્યો.
આમે આમે મોકલી દેવાય જતક ના વેચ છે બધા, એને ગરાગી મળી જાય, કાંઈ નહીં. અત્યારે જ તો પૂછ પૂછ લો તમે.
જૂનું ક્યાં છે? નથી ને, આમ ક્યાં તમારો ભાગ અરે નવા છે આ.
આ નથી, આ બધા જૂના છે. આ નવા છે.
હા, જૂનું નથી.
બરાબર છે, નવા છે.
નવું છે, નવું.
હે, નવું છે.
સારો ભાઈ, નવું નવું જૂનું તરત કાઢી જ નાખો. આ નવું આવે.
હા હા, જીતુભાઈ તમે અરે નહીં, બેઠો બેઠો. હું મોડું થઈ જાય. માનું માનું તો કેમ શું ખબર છે?
કેટલા આપણે કેટલા ચોરસ
સોળસો માંગણી છે, અઢારસો ને બે વાસમાં.
તો લઈ લો ને, તો તો ખરેખર જરૂર પડે.
આપણો એરિયા
સોળસો માંગણીમાં સોળસો.
દાખલ કર્યા, દવા રોકડાઈ ના પડે.
એરિયા અઢારસો બધી બાઉન્ડ્રી
બધું મારી
હમ એ કે માઇનર પટ્ટી મૂકીને કામનું નથી.
કાંઈ મૂકવાનું નથી.
ના પાડી નહીં તો પછી નાખો, મંજૂર થઈ જાય થારું. હવે પાસ થઈ ગયું કા કા.
હે, મને નો કે ને, નો કે, પૂછો.
મારે તો ખાસ મિત્ર છે, મને ઓળખતો.
સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ પ્રદીપભાઈ ઠાકરસિંહભાઈ રાઠોડ, જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ. હાલ સિહોર ગુંદાળા ચતુરભાઈ જસમતભાઈ રાઠોડ જેઓ સતત પાંત્રીસ વર્ષથી અહીંયા સેવા બજાવી રહ્યા હતા, એમના યથાર્થ પ્રયત્નોથી ગુંદાળા પ્રાથમિક શાળાના બે હજાર પાંચથી એક ધારા સતત પ્રયત્ન કરતા હતા, એ પ્રયત્ન આજ સફળ થયો છે. સરકારશ્રી દ્વારા સર્વે શિક્ષણ અભિયાનમાંથી નવી સ્કૂલનું યુનિટ સાથે સાથે સોળસો વાર જગ્યા અમને ગુંદાળા પ્રાથમિક શાળાને ફાળવવામાં આવેલ છે. અને ખાસ તો અમારા ધારાસભ્ય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, સાંસદ સભ્ય શ્રી નીમુબેન બાંભણિયા અને ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા અમને ખૂબ જ સહકાર મળેલ છે અને અમે આ કાર્યમાં સફળ થયા છીએ. એ બદલ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર. આગળ અમારા અહીંના પ્રમુખ શ્રી જાગૃતિબેન રાઠોડ માર્ગદર્શન આપશે.
સાહેબ, આપના પરિચય સાથે.
હું હિંમતભાઈ બાબરિયા, મદદનીશ શિક્ષક, નવા ગુંદાળા પ્રાથમિક શાળા. હવે અમારે અહીંયા સ્કૂલમાં એકથી આઠ ધોરણમાં પાંચસો ઉપર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને વર્ગ અમારે મહેકમ મુજબ પંદર વર્ગો, કમરા ઉપરાંત આચાર્ય માટે અને લેબ માટે, રમતગમત મેદાન માટે ઘણી બધી જગ્યાની જરૂર હતી, પણ આ હાલની સ્કૂલમાં એટલી બધી સુવિધા નહોતી. એટલે અમે પ્રતિનિધિએ સ્કૂલ તરફથી અહીંના નગરસેવક ચતુરભાઈ રાઠોડને રજૂઆત કરેલી અને આ રજૂઆત વીસ વર્ષ પહેલાંથી કરતા આવીએ છીએ સ્કૂલ તરફથી, અને એમની પણ સતત સરકારમાં રજૂઆતના અંતે અને એમના દીકરી બેન શ્રી જાગૃતિબેન જે હાલ નગરપાલિકાના પ્રમુખ છે, તેઓ એમના દીકરા ભાઈ શ્રી પ્રદીપભાઈ કે જેઓ જિલ્લા પંચાયત સદસ્યના પ્રતિનિધિ છે અને સ્થાનિક નગરપાલિકાના નગરસેવકો અને ધારાસભ્ય, સાંસદ સભ્યની સતત એકબીજાની રજૂઆત એકબીજાને રજૂઆત કરવાથી આજે સ્કૂલની સામે જે જગ્યા સરકારી પડી હતી એ જગ્યા સોળસો ચોરસ વાર જેટલી અમને સ્કૂલને ફાળવવામાં આવી છે સરકારશ્રી દ્વારા. એટલે અમારે જે તકલીફ હતી પ્લેગ્રાઉન્ડની, લેબની, વર્ગોની, એ હવે ધીરે ધીરે દૂર થશે. તો આ તકે તમામ નગરપાલિકાના સદસ્યો અને ધારાસભ્ય શ્રી, સરકારશ્રીનો તમામનો આભાર.